પાકિસ્તાને ફરી એકવાર આંતરરાષ્ટ્રીય સ્તરે શરમજનક સ્થિતિ સર્જી છે. નકલી દસ્તાવેજો પર ફૂટબોલ ટીમ બનીને જાપાન પહોંચેલા 22 પાકિસ્તાની લોકોનો ભાંડોફોડ થયો છે. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો VR live. આ ખેલાડીઓએ જાપાનની ઇમિગ્રેશન ઓથોરિટીને પોતાની ઓળખ પાકિસ્તાનની ફૂટબોલ ફેડરેશનના ખેલાડીઓ તરીકે આપી હતી અને નકલી એનઓસી દાખલ કરી હતી. જો કે જાપાનમાં ચકાસણી દરમિયાન દસ્તાવેજો ખોટા સાબિત થતા તેમને તરત જ ડિપોર્ટ કરવામાં આવ્યા હતા. આ મામલે મુખ્ય સંદિગ્ધ એજન્ટ મલિક વકાસને પકડવામાં આવ્યો છે, જે દરેક વ્યક્તિ પાસેથી લાખો રૂપિયાની લાંચ લઈને તેમને વિદેશ મોકલતો હતો. પાકિસ્તાનની FIA એટલે કે ફેડરલ ઇન્વેસ્ટિગેશન એજન્સી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને માનવ તસ્કરીના ગંભીર આરોપ હેઠળ કાર્યવાહી શરૂ થઈ છે. આ ઘટનાએ ન માત્ર પાકિસ્તાનની તંત્રને પછાત વ્યવસ્થાનો પર્દાફાશ કર્યો છે, પરંતુ દેશની વૈશ્વિક છબી પર પણ દાગ લગાવ્યો છે. દરેક સમાચારની વિગતવાર અપડેટ માટે જોતા રહો VR live અને હા, અમારી VR live ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.